ઓ નવરી પ્રજાઓ આજે એક જગ્યાએ આવી હું શાકભાજી માર્કેટમાં આ જોઈ શકો આ શેરથી અહીંયાથી ત્યાં સુધી તમે પબ્લિક પણ જોઈ શકો બેક સાઈડમાં બરાબર તો હું તમને બતાવીશ કે આજે શાક માર્કેટ જેમાં આપણે ઇન્ડિયામાં તો ગેર લારો આવું ફરો ત્યારે એ લે શાકભાજી અહીંયા હું તમે શાકભાજી માર્કેટ જે ભરાય ફ્લેમિંગટન જગ્યા છે ઓસ્ટ્રેલિયામાં સિડનીમાં તો ત્યાં લોકો જે શાકભાજી લેવાનું જે ટોરો જોવાનું બટાકા ડુંગળી એવી રીતના તો હું તમને બતાવીશ તો ચલો અંદરથી બતાવું કેવું છે વ્યુ તો આ અમારી પ્રજા છે અને હું તમને અંદરથી બતાવીશ કે કેવું છે આ લોકોએ તો શાકભાજી લઈ લીધું તમે દેખી શકો પણ હજી મા લેવાનું બાકી હું અંદર ભાવ તાલ બધું કરીને જોવું છે સેટિંગ થાય તો લઈ નાખે પછી એકદમ હેમ્બો હેમ્બો વેસરો કરીને ઘેર તમે બે સાઈડથી જોઈ શકો કાલુપુરમાં અમદાવાદમાં જે ભરાય છે એવું શાક માર્કેટ ભરવાનું છે આ જો અમારું લાડુ છે આ લાડામાં બધું લેવાનું છે અંદરથી હું તમને બતાવું હોય બધું જો આ બધી પ્રજા

અને એ જોર્યો મેથીન બધું પડ્યો લસણ ન આ જો આ દો હાવ નારંગી વેચે અમે જોઈ છો બે થયો આ એ બધી પ્રજા મફત ની ભાડ્યું ના એ રીતના પંખા જો આ પંખા જો helicopter નો પોખ્યો ગાડી નો પરાયો મે સોના ના મે સોનાના પાલમપુણા જો જો પાલમપુણા હોય શાકભાજી વેચવા એ અંદાજથી હોય લોબા ત્યાં પાલમપુણા આસોને આ લોકો હસ્યોને બટાકો ના ડગલે ઢગલા અલ લેવાના હોય તોય અડજો પછી એ એમ કરીને પછી એકમાં બેગમાં મૂકી દે એવું બધું ના કરતો આ ટોમેટો જોવા આવ્યો આ ટોમેટો નહીં અચ્છા લીંબુ એમ બરાબર હા હા ભાઈ આવ આ કાય ટોમેટો આવ લે બેબી બી ટોમેટો જો લટો કીજી એવળા અલ્યા ભાઈ હવે ઇન્ડિયામાં ના ચાલ્યું આ

Πέπτειεν το άλλα. Τι στρέμματε, τούτε, λέει λίγο, λέω τον οτόν αραγγίτον. Take a video for the Charlie. Get a video, Charlie's video. He's been here 45 years in the market, brother. That Charlie on the chair. Charlie, go over there, bro.

તમે જોઈ શકો છોડી લેવાનું હું ભાવ ઓ બુન હું બુવા ભાવ સર છોડો ડોલર છોડો લે બુન એ બુન ના તો ગુજરાતી ખબર નઈ પડતી આ સાપ પબ્લિક ટોપ બિલાડીની ટોપ કેજે આપણે ઇન્ડિયા પબ્લિક હવે બિલાડુ અગાલે આવ થતરો એક્ચ્યુઅલી માં એવું નઈ હતું અહિયા સરાની 10 ડોલર કિલો જો પેલું બિલાડી અગાલે મે થતું ને એ કિલોના 10 10 ડોલર એટલે ચલા થયા પોચેદાન પચ્ચા કોણ છોડી Oh kubi. Ale kubi tame joye jo. mara do na hoy dhanda karu Started you were 10, 10 years old. Yeah. So ha. Uh, <laughs> no I'm just to figure out the good. how you enjoyed your life so here. So yeah yeah. That's the thing. You like the selling the fruits and yeah. yeah. Oh the people. Yeah. yeah. And we will not get depressed here yeah? yeah, with <laughs> always happy. Yeah yeah. એ તો ખાલી ફુલાવવા લેવાનું તો આ તો વાત કરી તમારી હા એ માર્કેટમાં બેન છે રજ દસ વર્ષથી કામ કરતું દસ વર્ષના હતા ત્યારના જોઈ શકો હાર્ડ જો એ લસ્કો એ કાય હા લસ્કો ફૂઆઈ બ્રોકલી ઓ આ તો ભાઈ આ બધું બ્રોકલી બ્રોકલી હા શું હો વોટ ઇઝ ધેર બ્રોધર વોટ ઇઝ ધ નેમ ઓફ ઝેર મિક્સ લેટર્સ મિક્સ લેટર્સ ઓકે ઇન ઇન્ડિયા વી કોલ લસ્કો બ્રધર લસ્કો આપે આપણો વિડીયો લીચી એક ચની બોર હાય ઇઝ ઇટ ચની બોર નો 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 આઈ એમ નોટ જસ્ટ ટેકિંગ આઈ એમ ટેકિંગ વિડીયો ઓફ ધીસ યા ઓકે કુતરો લઈને આવું બધા લારીમાં દેખાય જો આ કુતરો ડોડાળો કૂતરો ઇન્ડિયા નો ગદ્દા લેવું અલે આ મૂળા ને ચમ આટલો આ મૂળો ચમ આટલો ફાલ્યો આ લીલો વ્હાઈટ મૂળો કેવા આ ટેટી ફૂટબોલ ટેટી કેવા જો લાઈનિંગ હન ઉપર આ પેલું ખાવા માટે હરું મેબી ટેટી નહીં આ ટેટી જ છે ઓકે આ જો તરબૂચ ત્રણ ડોલર નું એક તરબૂચ એટલે દોઢસો રૂપિયા નું તરબૂચ કમર કાકરી હવે કમળ તો આવતી હોય નહીં આ તો કમળ ઓકે ખાધા પીધા ઘરનો રોય નો દેખો અને કેરીઓ રોયનો એ જોઈ જો કો પબ્લિક સન બધા પેલો જેલ ચોરી હોય ને એ રીતના આવી જાવ ને કાઈ કે સસ્તું પડે એટલે અહીંયા ખાલી આપો માર્કેટ ભાઈ જવું પડે તો ઇન્ડિયામાં ઘેર લાડો એ શાકભાજી લેલો એવું સંતરું આ સંતરું ઓ કે ઉઈસ ખબર નહી આવળું મોટું સંતરું આગળ બ્લડ ઓરેન્જ એ બતાવ હેડો બ્લડ ઓરેન્જ આ રી જો અંદર આવું આવ આ બ્લડ ઓરેન્જ ઓકે આ બ્લડ હોય ભાઈ લોહી અંદર લોહી આવે આ માણસનું લોહી પીવડાવું તો જ આ મોટું થાય બરાબર એનું નામ ના થાય પકડ્યો શિકારીઓ ઓલા ઉભા રે હા લો બાડી 340 340 ઓકે ઇન્ડિયા ના પામો ઇન્ડિયા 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 શું લઈ ગાલીમાં ડેલ શું ક્યાં આવ આવું શું બોલે હા ડ્રેગન ડ્રેગન એ કોકોનટ લીધું તે પચીસ પંદર ત્રણસો પચાસનું એક કોકોનટ ઓ બાપા રે ચાલી રૂપિયા તો ગધેરો કુટો આપણે ઇન્ડિયા જોયું ને તમે અંદર બધો છે એવો માહોલ હતો આ બધું લીલું લીલું

પબ્લિકે ઘણી બધી આ જો ગાજા અમને હાલ બતાવે પૂનો આ મુરા ને મુરા બાપ છે આ જો હું તો કઈ રીતે ચેક કરું ખબર નહી જોઈ લો મુરો

ફાઈનલી બધું લઈ લીધું સામાન સામા સામગ્રી સામગ્રી શાકભાજી સોરી તો આવું નીકળી ગયા છે ઘરે તો બરાબર મજા આવી વિડીયો જોવાની આવા જ વિડીયો જોવા માટે લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને આગળ શેર કરો તો માર્કેટ આવું શાકભાજી લેવો તો ખાવ પણ કે પહેલાં દા હશે જશો છો બરાબર ચાલો મળ્યો નેક્સ્ટ વ્લોગમાં